ચાલો, હા, ચાર વાગે આવી જાઓ, જમતા હતા ત્યારે.
કરો મારી સાથે. અને જે બી મેં કરીશ ને, હજુ તો આખું ગુજરાત જાગશે.
એ તો વાત કરીને પછી હું અંદર
છેલ્લા દિલ્હીના ટાવર ઉપર ચડીશ મેં, કારણ કે
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Kevdiya અસરગ્રસ્તો દ્વારા ટાવર ઉપર ચડવાને મામલે હવે નવો વળાંક આવ્યો છે. છવ્વીસ એપ્રિલની સવારે ટાવર ઉપર ચડેલા ત્રણ લોકોને વારાફરતી મોડી રાત સુધી નીચે ઉતારવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને ગરુડેશ્વર આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ ચેકઅપ અર્થે એડમિટ કરાયા હતા. ત્યારે આજે અઠ્યાવીસ એપ્રિલની સવારે ગરુડેશ્વરના મામલતદાર સમક્ષ જામીન માટે રજૂ કરવામાં આવતા ત્રણ પૈકીના એક આંદોલનકારી એવા મહેશભાઈ તડવીએ એમ કહીને જામીન આપવાનો ઇનકાર કર્યો હતો કે જ્યારે તેમને ટાવર ઉપરથી નીચે ઉતારવામાં આવ્યા હતા ત્યારે એસડીએમ દ્વારા તેમને ખાતરી આપવામાં આવી હતી કે તેમની સામે કોઈપણ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવે નહીં.
તેમને.
ત્યારે હવે આવું શા માટે કરવામાં આવી રહ્યું છે? ઘણી સમજાવટ બાદ પણ મહેશભાઈ તડવીએ ગરુડેશ્વર મામલતદાર જેવી વૈષ્ણવ સમક્ષ જામીન આપવાનો ઇનકાર કરતા મામલતદાર દ્વારા તેમને ફરીથી ગરુડેશ્વર પોલીસની કસ્ટડીમાં સોંપી દેવામાં આવ્યા છે.
પહેલાં તું મને રોકી નથી. મારી વાત સાંભળો.
ના, મહેશભાઈ, તમે કસ્ટડીમાં છો તમે યાર.
મારી જે સાહેબ જોડે જે ચર્ચા કરી, બરાબર? મારી વાત સાંભળો, સાંભળો. મારી ઉપર જે ખોટી એફઆઈઆર કરી, બરાબર? મારી વાત સાંભળો.
હા, જો,
મારા વાતે દબા દબાવવાની કોશિશ ના કરશો.
અરે મારી વાત સાંભળો. અરે હમણાં
મેં કશું કર્યું નહીં. મારી પર ખોટી એફઆઈઆર અધિકારીઓ કરી છે. ગોપાલ બાવણિયા, નારાયણ માધુ છે, ડેપ્યુટી કલેક્ટર પંકજ બરવે ખોટી એફઆઈઆર કરીને એમને અંગસ્વાર થયો, બરાબર?
હા, ભાઈ, ચાલો આપણે સાહેબને મળી.
નુકસાની થઈ, મને ખોટી એફઆઈઆર કાઢી નાખી.
હાલો તમે.
તો પછી મને તમે હું કેમ મજબૂર તમે આપી દેવાનો છો મને?
એટલે હું ક્યાં કરું?
દોઢ વર્ષથી મને માનસિક ત્રાસ તમે આપો છો બધા જ.
તો સાહેબનો સાહેબને મળો.
એ તો સાહેબે મને સપોર્ટ કર્યો છે, મદદ, પણ જવાબદારી મને ઉપરથી નીચે ઉતરવા માટે એસડીએમે જવાબદારી લીધી છે, બરાબર? ગઢવી સાહેબે કે તમને કોઈ જામીન નહીં આવે લેવાનો તમારે, તો જામીન હે ના આપું મેં તમને?
અરે વાત કરો ને, પણ ફોન કરો ને તમે યાર. એમને ફોન કરો ને. આપણે તો શું કરીએ? અમે અમે તો શું કરીએ?
શેના જામીન આપું મેં?
ફોન કરો ને એમને સાહેબ.
હું તમારા જોડે આવવા તૈયાર છે, પણ જામીન ને ના આપું. હજુ બી બે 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 કેસ કરો મારી પર, હું જેલમાં જવા તૈયાર છે,
આપણે ચાર વાગે સાહેબે કીધું ને, મારી વાત સાંભળો મહેશભાઈ સાહેબ, આપણે જમી આવીએ અત્યારે. સાહેબ ચાર વાગે આવીએ આપણે એમાં.
બરાબર? એટલે હજુ બી કહી દો કે તમારી પાસે હજુ જે કેસ કરવાનો કરો મારી સાથે.
ચાલો, હા, ચાર વાગે આવી જાઓ, જમતા હતા ત્યારે.
અને જે બી મેં કરીશ ને, હજુ તો આખું ગુજરાત જાગશે.
એ તો વાત કરીને પછી હું અંદર
છેલ્લા દિલ્હીના ટાવર ઉપર ચડીશ મેં, કારણ કે કંઈક માનવતાવાદી હોય, બરાબર?
ચાલો ભાઈ, અમારા ઉપર ક્યાં હાથ આવે?
હજુ બી બે કેસ કરો તમે, કરો.
અમારે ક્યાં છે? તમે યાર મિત્ર તરીકે મારું નહીં રાખતા યાર.